ચોમાસાના મુખ્ય તેલીબિયા પાક મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, ત્યારે મગફળીના પાકમાં વધુ ઉત્પાદન લેવા પાક પોષણ અને સંરક્ષણ બાબતે શું કાળજી લેવી તેની માહિતી મેળવીએ ડોક્ટર જી કે સાપરા પાસેથી.
આજે સૌરાષ્ટ્રમાં એટલે કે ગુજરાતમાં લગભગ ઓગણીસ લાખ હેક્ટર જેવું ઓગણીસ લાખ હેક્ટર જેવું મગફળીનું વાવેતર થયેલું છે. આવું જમ્બો વાવેતર, આવું ખૂબ જ વાવેતર પૈકી સૌથી વધારે વાવેતર સૌરાષ્ટ્ર વિસ્તારમાં થયેલું જોવા મળે છે. ત્યારે આજે સતત વરસાદને કારણે મગફળીમાં બેથી ત્રણ પ્રકારની પરિસ્થિતિ આજે જોવા મળતી જોવા મળે છે. જે વિસ્તાર એટલે કે જે દરિયા કિનારાનો નજીકનો વિસ્તાર છે, જેવો કે જામનગર, પોરબંદર, જુનાગઢ અને સોમનાથ, ગીર સોમનાથના થોડાક એરિયામાં મગફળીના પાકમાં સતત વરસાદને કારણે પરિસ્થિતિ રેચક જેવી નિર્માણ થયેલી છે, અથવા કે મગફળીમાં પાણી ભરાવાના કારણે મગફળીનો ગ્રોથ સ્ટન્ટેડ એટલે કે ગ્રોથ થવા પામેલ નથી. આવી પરિસ્થિતિમાં આજે થોડા સમયથી કહેવાય કે ચારથી પાંચ દિવસથી જો વરાપ થવા આવી છે અથવા કે વરસાદનું પ્રમાણ ઘટ્યું છે, તો એવા સંજોગોમાં ખેડૂત મિત્રએ પહેલાં તો પોતાના ખેતરમાંથી હે નીકપાળા દ્વારા પાણીનો સંપૂર્ણ નિકાલ થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. આ ઉપરાંત જે જમીનમાં વધારે પડતું પાણી ભરાયેલું હોય તો એવી જમીનમાં ખેડૂતોએ એમોનિયમ સલ્ફેટયુક્ત ખાતરનો ઉપયોગ કરી, એટલે કે હેક્ટરે છ થી સાત કિલો જેવું, વીઘે છ થી સાત કિલો જેવું ખાતર એમોનિયમ સલ્ફેટ ખાતરનો આપી અને જમીનમાં સુકાવા માટે અથવા કે જમીન જમીનને સુકાય તો સારું એવું મગફળીનું વૃદ્ધિ થઈ શકે છે. બીજી પરિસ્થિતિ જોવા જઈએ તો ઘણા વિસ્તારોમાં સતત વરસાદ છે, પરંતુ વરસાદ સપ્રમાણ હોવાથી અને સૂર્યપ્રકાશ ન મળવાને કારણે જમીનમાં આવી જમીનમાં ખેડૂતોની મગફળીનો ગ્રોથ એટલે કે વિકાસ છે ખૂબ જ ઊંચી થવા પામેલ છે, અથવા કે આને સાચા અર્થમાં કહેવું હોય તો વાનસ્પતિક વૃદ્ધિ ખૂબ જ થવા પામેલ છે. તો આવી પરિસ્થિતિ જે ખેડૂતોને જોવા મળેલ હોય તો આવી પરિસ્થિતિમાં ખેડૂત મિત્રોએ વાનસ્પતિક વૃદ્ધિ અટકાવી અને રિપ્રોડક્ટિવ વૃદ્ધિ કરવા માટે કહેવાય કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવેલ પેક્લાબ્યુટાઝોલ પાંચથી છ મિલી પ્રતિ પંદર લીટર પંપમાં નાખી એકથી બે છંટકાવ કરવાની જરૂર પડશે, જેના કારણે મગફળીનો ગ્રોથ રોકાય અને કહેવાય ને કે એનું વાનસ્પતિક વૃદ્ધિ રોકાય અને રિપ્રોડક્ટિવમાં એટલે કે જે પોટ ડેવલપમેન્ટમાં જરૂરી છે તે સ્ટેજમાં પરિણામો પામે છે. આ સ્ટેજે આજે ખૂબ જ પાણીના કારણે અથવા કે રેચક પરિસ્થિતિના કારણે ખેડૂતોની મગફળી પીળી થઈ જવા પામેલ છે. જો મગફળીમાં પીળાશ જોવા મળતી હોય અને મગફળીની પાનની નસો એકદમ લીલી હોય અને પાંદડા પીળા પડેલા જોવા મળે તો હીરાકસી કહેવાય ને કે સો ગ્રામ હીરાકસી, દસ ગ્રામ લીંબુના ફૂલ એ દસ લીટર પાણીમાં નાખી અને છંટકાવ કરવો પડે, જેથી કરીને કહેવાય કે મગફળીમાં પાંદડાની જે હીરાકસીની ફેરસને કારણે જે ખામી નિર્માણ થયેલ છે તે નિવારણ થઈ શકે. આ ઉપરાંત ખેડૂત મિત્રને જે પીળી પરિસ્થિતિ છે એ વાનસ્પતિક વૃદ્ધિ સતત રેચક પરિસ્થિતિના કારણે જોવા મળેલ હોય તો આવા સ્ટેજમાં ખેડૂતોએ આમ તો ખાતરની ભલામણ નથી, પરંતુ કહેવાય કે વોટર સોલ્યુબલ એટલે કે લિક્વિડ ફર્ટિલાઇઝરનો ઓગણીસ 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 અથવા કે લિક્વિડ ફર્ટિલાઇઝર જો પાંદ ઉપર છંટકાવ કરવામાં આવે તો પણ ખેડૂત મિત્રોને સારો એવો ફાયદો થતો હોય છે. આજે ઘણા વિસ્તારમાં આ આ ટાઈપની પરિસ્થિતિ નિર્માણ થયેલી છે, ત્યારે ખેડૂત મિત્રએ હવેની પરિસ્થિતિમાં જોવા જઈએ તો આજે મગફળી છે પાંત્રીસથી પાસઠ દિવસ જેટલા સ્ટેજમાં આવી ગયેલી છે. પાંત્રીસ દિવસે લગભગ ખેડૂત મિત્રોને મોટાભાગે કોલારોટ અને સ્ટેમ રોટનો ઉપદ્રવ, કોલારોટ પૂરો થતો હોય અને સ્ટેમ રોટનો ઉપદ્રવ ચાલુ થવાની શક્યતા રહેલી હોય છે. આવા આવી આવી પરિસ્થિતિમાં ખેડૂત મિત્રએ કોલારોટના નિવારણ માટે જે અગાઉ પગલાં ભરેલા જ હોય છે, પરંતુ સ્ટેમ રોટના એટલે કે સફેદ ફૂગના નિયંત્રણ માટે જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે ટ્રાઇકોડર્મા વીઘા દીઠ એક કિલોગ્રામ આપી તેનો નિવારણ માટે પ્રયત્ન કરવો જોઈએ. આ ઉપરાંત ખેડૂત મિત્રોને આજે પરિસ્થિતિ છે તે લીલી ઈયળ છે એ આવવાની પણ શક્યતા અથવા કે આવતી રહેલી જોવા મળે છે, ત્યારે આવી લીલી ઈયળના કંટ્રોલ માટે શરૂઆતનો જો ઉપદ્રવ ખૂબ ઓછો હોય તો બિવેરિયા બેઝિયાના છે એંસી ગ્રામ પ્રતિ પંપ નાખી છંટકાવ કરવો અથવા કે લીમડા આધારિત કોઈ દવા છે તેનો છંટકાવ કરીને નાના અવસ્થાની લીલી ઈયળનો કંટ્રોલ કરી શકાય છે. જો અવસ્થા મોટી થઈ ગયેલી હોય તો બજારમાં મળતી ઈયળ માટેની દવા હા ઇમિડ હા એન્ડોક્ઝોકાર્બ છે, ક્વિનાલફોસ છે અથવા કે ક્લોરોપાયરીફોસ એ એમાંથી એક દવાનો છંટકાવ કરવો જોઈએ. આમ ખેડૂત મિત્રએ લીલી ઈયળના નિવારણ બાદ પછીના સ્ટેજ ઉપર હેલિયોથિસનો એટલે કે લશ્કરી ઈયળનો એટેક હોય તો એના સ્ટેજમાં પણ એ કંટ્રોલ કરવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. આ ઉપરાંત ખેડૂતોને ધીમે ધીમે અમુક વિસ્તારના ખેડૂતોને મૂંડાનો ઉપદ્રવ થતો જોવા મળે છે, ત્યારે મૂંડાના ઉપદ્રવ માટે જો માર્કેટમાંથી મેટારાઇઝિયમ એનાસોપ્લે એ જો બાયો કંટ્રોલ તરીકે કંટ્રોલ કરવા માગતા હોય તો જમીનમાં એ આપી અને ભેજવાળા વાતાવરણમાં આપી તેનો કંટ્રોલ કરી શકાય. આ ઉપરાંત જો મોટા સ્ટેજના મૂંડા થઈ ગયા હોય અને કેમિકલ કંટ્રોલની જરૂરિયાત હોય તો ખેડૂત મિત્રોએ છે ક્લોરોપાયરીફોસ ચાર લીટર પ્રતિ હેક્ટરે ડ્રેન્ચિંગ કરીને એ મૂંડાનો સારો એવો કંટ્રોલ કરી શકાય છે. આજની પરિસ્થિતિમાં ખેડૂત મિત્રોને ધીમે ધીમે મૂંડા છે તેની સાથે વાયરવર્મ છે એનો પણ ઉપદ્રવ થતો રહેલો છે, તો એના નિવારણ માટે માર્કેટમાંથી મળતી મૂંડાની દવાનો